Hello friends, rypy e learning હબમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે આ વિડીયોમાં હાઇડ્રોજન અને એમાં પાણી, પાણીના ટોપિકને લગતા કેટલાક એમસીક્યુને સોલ્વ કરશું. ચલો મિત્રો, શરૂઆત કરીએ પહેલા એમસીક્યુથી. શું છે? પાણીના અણુનો આકાર નીચેના પૈકી ખાલી જગ્યાને મળતો આવે છે. પાણીનો અણુ, પાણીના અણુનો આકાર આપણને પહેલા યાદ આવવો જોઈએ કે પાણીનો અણુનો આકાર, એચ ટુ નો આકાર કેવો છે મિત્રો? કોણીય, આવી રીતનો કોણીય આકાર છે, એનો આકાર કોણીય છે. સંકરણ કયું છે? સંકરણ તો એસપી થ્રી છે, સમચતુષ્ફલકીય નથી, કારણ કે બે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે જેને આપણે આકારમાં ગણતા નથી, એટલે પાણીના અણુનો આકાર કોણીય છે. ઓકે, હવે આમાંથી કોણીય આકાર કોનો છે તે જોવો પડે. સી ટુ એચ ટુ, બરાબર? આ થયું એસિટિલિન, ઇથાઇન, બરાબર? ઇથાઇન થયું તો C triple bond C H, આવી રીતના આનો આકાર તો મિત્રો રેખીય છે. સીઓ ટુ, તો સીઓ ટુમાં બી આવી રીતના કાર્બન સાથે બે ઓક્સિજન, બરાબર? પણ આમાં સંકરણ એસપી છે મિત્રો, અને આમાં સંકરણ એસપી હોવાને કારણે આમાં બી સંકરણ એસપી છે અને એના કારણે એનો આકાર રેખીય છે. એમોનિયા, એમોનિયામાં નાઇટ્રોજન સાથે ત્રણ હાઇડ્રોજન પરમાણુ આવી રીતે ત્રિકોણીય પિરામિડલ આકાર ધરાવે છે. ત્રિકોણીય પિરામિડલ, કોણીય નહીં, બરાબર છે? તો છેલ્લે વધ્યો કયો? સીએલ ટુ. સીએલ ટુ ની અંદર કેન્દ્રસ્થ પરમાણુ ઓક્સિજન છે, એની સાથે બે સીએલ છે, બરાબર? સેમ ટુ સેમ પાણીની જેવું, આની પાસે એક બે ત્રણ ચાર પાંચ છ અબંધકારક, આની પાસે એક બે ત્રણ ચાર પાંચ છ અબંધકારક, આની પાસે બે અબંધકારક. પણ આકારની આપણે વાત કરવાની છે મિત્રો. આકાર તો સ્વાભાવિક છે, આનો આકાર ને આનો આકાર સરખો છે, એટલે આનો આકાર પણ કોણીય છે સીએલ ટુ. એટલે જવાબ શું થશે મિત્રો? આનો જવાબ આવશે ડી. ઓકે, ચલો નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. શું છે એની પછીનું એમસીક્યુ? પાણી એ શા માટે ઉત્તમ દ્રાવક છે? બરાબર? પાણી છે ને એને આપણે યુનિવર્સલ સોલ્વન્ટ કહીએ, યુનિવર્સલ સોલ્વન્ટ, સાર્વત્રિક દ્રાવક, બરાબર? પાણીમાં મોટા ભાગની વસ્તુઓ ઓગળે. આપણે કેમેસ્ટ્રીમાં પાણી એટલા માટે જ મહત્વનું છે કારણ કે આપણા મોટા ભાગના સંયોજનો પાણીમાં ઓગળે. અરે ઘણી ખરી ઘણી ખરી કહેવા કરતાં મોટા ભાગની કેમિકલ પ્રોસેસ ભાઈ પાણી એટલે જલીય માધ્યમમાં જ થાય છે. એટલે આપણા માટે પાણી ખૂબ અગત્યનું છે. પાણી એ ઉત્તમ દ્રાવક છે, આપણે જાણીએ છીએ. હવે પાણી ઉત્તમ દ્રાવક છે એનું રીઝન આપણે કહેવાનું છે, એનું કારણ જોવાનું છે. પાણી એ ધ્રુવીય છે, ઊંચો ડાઈ ઇલેક્ટ્રિક અચળાંક ધરાવે છે, પાણીના અણુઓ દ્વારા આયનનું જલીયકરણ થાય છે અને ડી ઓપ્શનમાં એબીસી ત્રણેય. ચલો, પહેલું વિધાન, પાણી ધ્રુવીય છે. હા મિત્રો, પાણી ધ્રુવીય છે, આપણે જાણીએ છીએ. પાણીમાં એચ ઓ એચ અને આ આની ઉપર એટલે હાઇડ્રોજન ઉપર આંશિક ધનભાર અને ઓક્સિજન ઉપર આંશિક ઋણભાર, તો પાણી ધ્રુવીય છે, જે ઉત્તમ દ્રાવક હોવા માટે એક સારો ગુણધર્મ છે. બીજું, ઊંચો ડાઈ ઇલેક્ટ્રિક અચળાંક છે. મિત્રો, આનો ડાઈ ઇલેક્ટ્રિક અચળાંક એ ઘણો વધારે છે. કેટલો છે તમને હું કહું, એસી પોઈન્ટ ચાર. આપણે કે ડાઇલેક્ટ્રિક અચળાંક શું કામ કરે મિત્રો? જેમ ડાઇલેક્ટ્રિક અચળાંક ઊંચો હોય, વધારે હોય, જેમ કે આપણા પાણીનો બહુ વધારે છે, એટલે આયનિક સંયોજનો એમાં સરળતાથી ઓગળે અને ઓગળ્યા પછી આયનો ધરાવતું જલીય દ્રાવણ આપણને આપે, બરાબર? આયનીય બંધ ધરાવતા જે કંઈ સંયોજનો છે તે પાણીમાં સહેલાઈથી ઓગળે ઊંચા ડાઇલેક્ટ્રિક અચળાંકને કારણે, અને એ આપણને આયનો ધરાવતું જલીય દ્રાવણ આપણને આપે. તો બીજો જે પોઈન્ટ છે એ આપણા માટે ઉત્તમ દ્રાવક માટેની કેટેગરીમાં ગણાશે. હા મિત્રો, એ પણ એક સારો પોઈન્ટ છે. સી પોઈન્ટ છે મિત્રો, પાણીના અણુઓ દ્વારા આયનનું જલીયકરણ થાય છે, બરાબર? જે ધન અને ઋણ આયન છૂટા પડે તો ધન આયનની ફરતે સ્વાભાવિક છે એ પાણીના અણુનો ઋણ આયનવાળો ભાગ, ઋણવાળો પોર્શન, બરાબર? એટલે કયો પોર્શન મિત્રો? નેગેટિવ વાળો. એટલે જો ધન આયન હોય, સમજી લો કે Na હોય, Na plus, તો એની સાથે ઓક્સિજનના અણુ આવી રીતના આમ જોડાયેલા હોય, આવી રીતના. અને જો સીએલ માઇનસ હોય તો એની સાથે આવી રીતના હાઇડ્રોજનના અણુ આમ જોડાયેલા હોય, એટલે એની ફરતે આવેલા હોય, જલીયકરણ થશે મિત્રો એ આયનનું, બરાબર છે? અને એ આયનનું જલીયકરણ કરશે. મેં અહીંયા પાણીના અણુઓ દ્વારા આયનનું જલીયકરણ થશે અને એના કારણે આ ગુણધર્મ પણ પાણીને ઉત્તમ દ્રાવક બનાવે છે. તો પાણી ઉત્તમ દ્રાવક છે એની માટે આપણે ત્રણે ત્રણ પોઈન્ટને કન્સિડર કરવા પડે, માન્ય કરવા પડે, ગણવા પડે. એટલે આનો જવાબ કયો થશે મિત્રો? આનો જવાબ આવશે ડી. ઓકે, ચલો આગળ વધીએ, નેક્સ્ટ પોઈન્ટ ઉપર જઈએ. શું છે એની પછીનો પોઈન્ટ? પાણીનું ઉત્કલન બિંદુ H two S, H two S E, H two T E, બરાબર, ના ઉત્કલન બિંદુ કરતા ઊંચું છે, તે માટે જવાબદાર ખાલી જગ્યા છે, બરાબર? ચાર ઓપ્શન જોઈએ. એચ ઓ એચ બંધકોણ એકસો ચાર પોઈન્ટ પાંચનો છે, ઓ અને એચ વચ્ચેમાં સહસંયોજક બંધ છે, તે રેખીય રચના ધરાવે છે અથવા રેખીય રચના છે, તેમાં રહેલા હાઇડ્રોજન બોન્ડની હાજરી છે. પહેલા બધા છે કોણ? જરાક તમારું ધ્યાન જતું હોય તો મિત્રો આ બધા છે ને ગ્રુપ સિક્સટીન, ગ્રુપ નંબર સોળ, જેને આપણે ચાલ્કોજન સમૂહ કહીએ છીએ, બરાબર? ઓક્સિજન, સલ્ફર, સિલેનિયમ ને ટેલ્યુરિયમ, અને આ એના હાઇડ્રાઇડ છે. કોના? સમૂહ સોળના. એટલે પહેલાનો હાઇડ્રાઇડ પાણી, ઓનો હાઇડ્રાઇડ પાણી, બરાબર છે, સલ્ફરનો હાઇડ્રાઇડ એચ ટુ એસ, પછી સિલેનિયમનો હાઇડ્રાઇડ એચ ટુ એસઈ અને છેદમાં આ છે એચ ટી ઈ. ઓકે, તો આ એના બધા હાઇડ્રાઇડ સંયોજનો છે. હવે નોર્મલી કેવું હોય કે ઉત્કલન બિંદુ, નોર્મલી કેવું હોય કે ઉત્કલન બિંદુ નીચે જઈએ ને, યાદ રાખજો કોઈ બી સમૂહમાં ઉત્કલન બિંદુ નીચે જતા એ ઉત્કલન બિંદુમાં શું થશે? વધારો થાય. આમાં પણ થાય છે, બરાબર? એચ ટુ એસ કરતા એચ ટુ એસઈ નું વધારે છે, એચ ટુ એસઈ કરતા એચ ટી નું વધારે છે. પણ આમાં એચ ટુ ઓ જે છે મિત્રો, એમાં તમે જાણો છો કે ઓક્સિજનની વિદ્યુત ઋણતા ત્રણ પોઈન્ટ પાંચ એ હાઇડ્રોજનની વિદ્યુત ઋણતા બે પોઈન્ટ એક કરતા વધારે હોવાથી આપણો પાણીનો અણુ ધ્રુવીય છે.
અને એની ઉપર અબંધકારક ઇલેક્ટ્રોન હોવાને કારણે પાણી એ હાઇડ્રોજન બોન્ડિંગ કરે છે. એક પાણીનો અણુ અન્ય પાણીના અણુ સાથે હાઇડ્રોજન બોન્ડથી મજબૂતાઈથી જોડાયેલો છે. તો જો મારે એનું ઉત્કલન કરવું હોય, ઉત્કલન કરવું એટલે મારે એ પ્રવાહીને વાયુમાં ફેરવવું, બાષ્પમાં ફેરવવું, તો એને મારે સ્વાભાવિક છે હાઇડ્રોજન બોન્ડ તોડવા માટે વધારે ઉર્જા આપવી પડે, તો એચ ટુ ઓમાં વધારે ઉર્જા આપવી પડે એટલે એનું ઉત્કલન બિંદુ વધારે જવાનું. જ્યારે આ બધા પણ એ જ સમૂહના હાઇડ્રાઇડ હોવા છતાં આ બધા વાયુ સ્વરૂપમાં છે. બરાબર? કેમ વાયુ સ્વરૂપમાં છે? કારણ કે આમાં હાઇડ્રોજન બોન્ડિંગ નથી. કેમ હાઇડ્રોજન બોન્ડિંગ નથી? કારણ કે સલ્ફર, સેલેનિયમ, ટેલ્યુરિયમ જે છે ને એની વિદ્યુત ઋણતા ઓક્સિજન જેટલી નથી, એટલે હાઇડ્રોજન બોન્ડ બનાવવા એ લોકો સક્ષમ નથી મિત્રો. અને સક્ષમ નથી તો સ્વાભાવિક છે આ બધામાં ઉત્કલન બિંદુ નીચા અને આનું ઉત્કલન બિંદુ વધારે. એની માટે જવાબદાર શું? જે આપણે બે થી ત્રણ વખત બોલ્યા કે એમાં પાણીમાં જે હાઇડ્રોજન બંધ બને છે, પાણીમાં જે હાઇડ્રોજન બંધની હાજરી છે તે જવાબદાર છે મિત્રો. એટલે ત્રીજાનો જવાબ શું આવશે? આપણને ડી મળશે. ઓકે, ચોથો એમસીક્યુ મિત્રો, બરફના સ્ફટિકમય સ્વરૂપનું એક્સરે કિરણો દ્વારા પરીક્ષણ કરતા પ્રત્યેક ઓક્સિજન પરમાણુની આસપાસ ખાલી જગ્યા રચના બનેલી જોવા મળે. બરાબર? એટલે શું કરવાનું છે આપણે? બરફનો જે સ્ફટિક છે એમાં કઈ રચના છે? આપણે જાણીએ છીએ મિત્રો, બરફ જે છે એ પાણીનું સ્ફટિકમય ઘન સ્વરૂપ છે અને એમાં પાણીનો કેન્દ્રસ્થ અણુ અને એ જ કેન્દ્રસ્થ અણુની આજુબાજુ ચાર બીજા પાણીના અણુ એ સમચતુષ્ફલકીય આકારે ગોઠવાયેલા હોય છે. ઓકે, આની સાથે બીજા ચાર આવી રીતના પાણીના અણુ એ સમચતુષ્ફલકીય આકારે ગોઠવાયેલા હોય છે. એટલે આમાં કઈ રચના જોવા મળે? તો સ્વાભાવિક છે એમાં આપણને સમચતુષ્ફલકીય રચના જોવા મળે. જવાબ થશે સી. ઓકે, પાંચમો એમસીક્યુ મિત્રો, પ્રવાહી સ્થિતિ કરતા ઘન સ્થિતિમાં ઘનતા ઓછી હોય તેવું એકમાત્ર સંયોજન નીચેના પૈકી કયું છે? પ્રવાહી કરતા એના ઘન સ્વરૂપમાં ઘનતા ઓછી. આપણને ખબર પડી જ જાય છે કે આ ઈશારો કોના તરફ છે, બરાબર છે? આપણે જાણીએ છીએ. હવે આની અંદર નોર્મલી શું હોય કે જ્યારે કોઈ પણ લિક્વિડ હોય, પ્રવાહી હોય, તમે એને નીચા તાપમાને લઈ જાઓ એટલે પ્રવાહી will convert into solid, પ્રવાહી ઘનમાં ફેરવાય. અને પ્રવાહી કરતા ઘનના અણુઓ પ્રમાણમાં વધારે કન્ડેન્સ થાય, વધારે સંઘનન પામે, વધારે નજીક આવે. એટલે મોસ્ટ ઓફ અને મોટા ભાગે આ પ્રવાહી કરતા આ ઘનની ઘનતા, યાદ રાખજો, ઘનતા માટે શું થશે કે પ્રવાહી કરતા ઘનની ઘનતા વધારે હોય. પણ આપણું પાણી જે છે, એચ ટુ ઓ જે છે, સ્પેશિયલ કેસમાં છે. સ્પેશિયલ કેસ કેવી રીતના? કારણ કે એમાં જ્યારે તમે લિક્વિડ પાણીમાંથી, પ્રવાહી સ્વરૂપના પાણીમાંથી, તમે જાણો છો મિત્રો, પ્રવાહી સ્વરૂપના પાણીમાંથી જ્યારે આપણે બરફ બનાવીએ છીએ તો ત્યારે એનું ઘન સ્વરૂપ જે બને છે તો એ પોલાણવાળું બંધારણ ધરાવે છે. અને પોલાણવાળું બંધારણ ધરાવે છે એના કારણે પાણીમાંથી જ્યારે બરફ બને છે, બરાબર, તો ત્યારે એની ઘનતા વધવાને બદલે શું થશે? તો અહીંયા પ્રવાહી સ્વરૂપ કરતા એના ઘન સ્વરૂપની ઘનતા વધારે હોવાને બદલે ઓછી છે. આવું માત્ર અને માત્ર કોની ભેગું થાય છે મિત્રો? પહેલા ઓપ્શન પાણી ભેગું થાય છે. ઓકે, બીજા કોઈ option sodium hydroxide N A O H છે, નાઇટ્રિક એસિડ છે, એચ એન ઓ થ્રી છે, ફોસ્ફરસ પેન્ટાક્લોરાઇડ.
પીસીએલ ફાઈવ છે, આમાંથી કોઈની સાથે આવું નથી થતું, માત્ર પાણીમાં જ પ્રવાહી સ્વરૂપે ઘનતા વધારે છે ઘન સ્વરૂપ કરતા. ઓકે, એટલે જવાબ આનો આપણને એ મળ્યો. ત્યાર પછીનો એમસીક્યુ જોઈએ મિત્રો, પાણીના સંદર્ભે નીચેનામાંથી કયું વિધાન યોગ્ય નથી? કયું વિધાન યોગ્ય નથી? ચલો પહેલું, ઊંચો ડાઇઇલેક્ટ્રિક અચળાંક અને પ્રબળ દ્રાવ્ય કરવાની ક્ષમતાને કારણે પાણી ઉત્તમ દ્રાવક છે. હા મિત્રો, પહેલું વિધાન સાચું છે. ડાઇઇલેક્ટ્રિક અચળાંક હમણાં જોયો તો એંસી પોઈન્ટ ચાર અને પ્રબળ દ્રાવ્ય કરવાની ક્ષમતા છે. પાણીનું ઠારણ કરતા તે કદ વિસ્તરણ પામે છે. આ પણ મિત્રો સાચું છે. પાણીનું ઠારણ કરીએ એટલે બરફ બને અને બરફ બને તો સ્વાભાવિક છે ઘનતા ઘટે છે, અને ઘનતા કેમ ઘટે છે? તો સ્વાભાવિક છે કદ વધે છે તો એનું કદ વિસ્તરણ પામે છે. ચાર સેલ્સિયસ તાપમાને પાણીની ઘનતા મહત્તમ હોય છે. આ પણ આપણે જાણીએ છીએ મિત્રો, આ બી સાચું છે. તો ત્રણ ત્રણ વિધાન સાચા થઈ ગયા, બંને ત્રણ યોગ્ય થઈ ગયા. યોગ્ય નથી તે શોધવાનું છે, એટલે ચોક્કસપણે જવાબ ડી આવશે. પણ શું ખોટું છે જરાક જોઈ લઈએ. પાણીને ઠંડુ પાડતા ચાર સેલ્સિયસ તાપમાન સુધી ઘનતા ઘટે છે, ત્યારબાદ ઝીરો સેલ્સિયસ સુધી ફરી વધે છે. નહીં મિત્રો, બરાબર, પાણી તમે કોઈ પણ ટેમ્પરેચરે હોય, સમજી લો કે આપણે પચીસ સેલ્સિયસે પાણી છે, ઓકે, અને એને ચાર સેલ્સિયસ ઉપર લાવીએ તો જ્યારે પચીસથી ચાર તરફ લાવીએ તો ધીમે ધીમે પચીસથી ચાર તરફ લાવીએ તો એની ઘનતા યાદ રાખજો વધે છે, અને ચાર સેલ્સિયસ એની ઘનતા મહત્તમ બને છે, મેક્ઝિમમ. અને જ્યારે ઝીરો સેલ્સિયસ તરફ આપણે જઈએ તાપમાન ઘટાડીને હજી, તો ત્યાર પછી પાછી અહીંયા ઘનતા શું થશે? ઘટે છે. એટલે ટૂંકમાં ગ્રાફ આપણે દોરીએ આવો તો આપણને અહીંયા આ પોઈન્ટ ઉપર ચાર સેલ્સિયસના પોઈન્ટ ઉપર ઘનતા વધારે છે, પછી એના આગળના તાપમાને કે એનાથી નીચા તાપમાને બે જગ્યા પર, બરાબર, તો ચાર સેલ્સિયસ તાપમાન સુધી ઘનતા ઘટે છે, ઘનતા ઘટે છે એની ઘનતા સ્વાભાવિક છે વધે છે, અને ત્યારબાદ ઝીરો સેલ્સિયસ સુધી ફરી વધે છે, વધે છે નહીં મિત્રો, ઘટે છે. એટલે આમાં યોગ્ય નથી તેવું વિધાન આપણને કયું મળશે? ડી વિધાન મળશે. ઓકે મિત્રો, ચલો આગળ નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. શું છે એની પછીનું એમસીક્યુ? જ્યારે બે બરફના ટુકડાને એકબીજા સાથે જકડી રાખવામાં આવે તો ત્યારે બરફના એક ટુકડાનું નિર્માણ થાય છે. આવું થવા માટે ખાલી જગ્યા જવાબદાર છે. શું જવાબદાર છે? સહસંયોજક આકર્ષણ, હાઇડ્રોજન બંધનું નિર્માણ, આયની આકર્ષણ, આમાંથી એક પણ નહીં. બરફના બે ટુકડા લીધા, ઓકે, અને બે ટુકડા લઈને આપણે બે બરફના ટુકડાને ભેગા કર્યા. ભેગા કરીએ એટલે એક મોટો બરફનો ટુકડો બની જશે. આવું રિયલમાં થાય મિત્રો. બે બરફના ટુકડા થોડીક વાર પકડી રાખો, ઠંડુ ઠંડુ લાગે પણ પકડી રાખો ને થોડીક વાર, તો બે ટુકડામાંથી એક મોટો ટુકડો આપણને મળે. કોના કારણે બને? પાણીના અણુ ખાલી ભેગા કરતા કીતે જોડાઈ જાય? તો એ ભેગા કરતા એમાં હાઇડ્રોજન બંધ બને એના કારણે જોડાઈ જાય. એટલે જવાબ શું આવશે મિત્રો? એમાં હાઇડ્રોજન બંધનું નિર્માણ થાય, તો ઓપ્શન થશે બી. ઓકે, ચલો ત્યાર પછીનો નેક્સ્ટ એમસીક્યુ મિત્રો, આઠમો એમસીક્યુ, પાણી એમોનિયા વાયુ સાથેની પ્રક્રિયાથી એમોનિયમ હાઇડ્રોક્સાઇડ બનાવવામાં પાણી ખાલી જગ્યા તરીકે વર્તે છે. એટલે આપણે એમોનિયા સાથે કોની પ્રક્રિયા કરવાની છે? પાણી. એચ ટુ ને બદલે મિત્રો અહીંયા હું જસ્ટ એચ પ્લસ અને ઓએચ માઇનસ લખું છું, તમને જલ્દી ખબર પડશે. ઓકે, આપણે જાણીએ છીએ કે એમોનિયા પાસે એક અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે, તો પોતાનું અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ આને દાન કરે એટલે સ્વાભાવિક છે એમાંથી N H four plus ammonium ion બન્યો અને એમોનિયમ આયન પ્લસ છે એટલે એની સાથે હાઇડ્રોક્સાઇલ આયન જોડાયેલો છે, જેને આપણે કહીએ એન એચ ફોર ઓએચ, એમોનિયાનું દ્રાવણ, એમોનિયમ હાઇડ્રોક્સાઇડ. ઓકે, તો આ પ્રક્રિયાની અંદર પાણી કઈ તરીકે વર્તે? તમે જોઈ શકો મિત્રો, આ એમોનિયાએ શું કર્યું અથવા પાણીએ શું કર્યું? પાણીએ પોતાના એચ પ્લસનું દાન આને કર્યું, કારણ કે આને ઇલેક્ટ્રોન યુગ્મ સ્વાભાવિક છે દાન કર્યું, આને એચ પ્લસનું દાન કર્યું. એટલે તમે કોઈ પણ રીતે જુઓ તો પાણીનો રોલ કયો છે આમાં? તો પાણીનો રોલ એચ પ્લસનું દાન કરે એટલે એસિડ થયો, અથવા તો આ ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે એટલે આ બેઝ થયો. એટલે આ બેઝ થાય છે અને એસિડ થાય છે, તો પાણી કયા તરીકે વર્તે છે મિત્રો? પાણી અહીંયા એસિડ તરીકે વર્તે છે. પાણી આ કિસ્સામાં એસિડ તરીકે વર્તે છે. યાદ રાખજો મિત્રો, પાણી એ ઉભયગુણી છે. પાણી મિત્રો અમુક પ્રક્રિયાઓમાં એસિડ અને બેઝ તરીકે બી વર્તે છે, તો અમુક પ્રક્રિયાઓમાં તટસ્થ પણ છે. એટલે એસિડ અને બેઝ તરીકે વર્તે એટલે પાણીને ઉભયગુણી બી કહેવાય. પણ આ કિસ્સામાં જે આપણે અહીંયા પર્ટિક્યુલરલી કેસ લીધેલો છે કે એમોનિયાની પાણી સાથેની પ્રક્રિયા, એમાં તો આપણું પાણી કયા તરીકે વર્ત્યું? એસિડ તરીકે વર્તશે. ઓકે, ચલો નવમા એમસીક્યુ પર જઈએ. શું છે? લીલી વનસ્પતિની પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દરમિયાન પાણી ખાલી જગ્યા તરીકે વર્તે છે. બરાબર છે. લીલી વનસ્પતિ એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે. આપણને ખબર છે મિત્રો, કાર્બન ડાયોક્સાઇડ અને પાણી, બરાબર, સૂર્યપ્રકાશ, અને સૂર્યપ્રકાશની હાજરીમાં આપણે જાણીએ છીએ છ કાર્બન ડાયોક્સાઇડ, બાર પાણીના અણુ ભેગા થઈને glucose C six H twelve O six વત્તા પાણી મળે અને વત્તા શું થશે? ઓક્સિજન મળે. ઓકે, આ છૂટું પડે. અને અહીંયા છ કાર્બન છે, અહીંયા છ કાર્બન, અહીંયા ટોટલ ચોવીસ હાઇડ્રોજન છે. તો અહીંયા ચોવીસ હાઇડ્રોજનમાં બાર અહીંયા વપરાય ગયા એટલે છ અહીંયા મારે કરવા પડે. અને ઓક્સિજન તમને ગણાવું ને મિત્રો, તો ઓક્સિજન અહીંયા બાર અને બીજા અહીંયા બાર, ચોવીસ, બરાબર. એમાંથી તમારે અહીંયા છ અને છ એટલે ટૂંકમાં બાર વપરાઈ ગયા અને બીજા છ અહીંયા, એટલે મારા અહીંયા બરાબર છે ચોવીસ ઓક્સિજન પણ પૂરા થઈ જશે. ઓકે, આ પ્રક્રિયા થઈ. આ પ્રક્રિયાની અંદર પાણીનો રોલ કયો? તો અહીંયા કાર્બન ડાયોક્સાઇડમાં કાર્બનનો ઓક્સિડેશન આંક છે પ્લસ ચાર, આમાં ઓક્સિજનનો ઓક્સિડેશન આંક છે મિત્રો, યાદ રાખજો, જેનો ઓક્સિડેશન આંકમાં ચેન્જ થાય છે તે જ લખું છું. ઓક્સિજનનો ઓક્સિડેશન આંક છે માઇનસ ટુ, બરાબર છે. આ કાર્બનિક સંયોજન છે, બરાબર, ગ્લુકોઝ છે અને આની અંદર કાર્બન બીજા કાર્બન સાથે, એક કાર્બન બીજા કાર્બન સાથે અથવા છ કાર્બનની લાઈન હોય, છ કાર્બનની આવી રીતે સ્વાભાવિક છે શૃંખલા હોય અને એના કારણે, બરાબર છે, આ કાર્બનિક સંયોજનની અંદર કાર્બનનું ઓક્સિડેશન આંક આપણે જીરો ગણશું, તો આમાં મિત્રો આપણે જીરો ગણશું. અને ઓક્સિજનમાં ઓક્સિજનનો ઓક્સિડેશન આંક શું થશે તમે જાણો છો, જીરો. તો મિત્રો ઓલ ઓવર પ્રક્રિયામાં શું થયું? તો સ્વાભાવિક છે આનો ઓક્સિડેશન આંક પ્લસ ચારથી જીરો થયો એટલે આનું રિડક્શન થયું, અને આનો માઇનસ ટુ થી જીરો થયો, ઓક્સિડેશન આંક વધ્યો એટલે આનું શું થયું? ઓક્સિડેશન થયું. એટલે પાણી ઓક્સિડેશન પામ્યું અને પાણી ઓક્સિડેશન પામ્યું એટલે એનો રોલ કયો? તો એ રિડક્શન કરતા તરીકે વર્તે, બરાબર? કારણ કે જેનું ઓક્સિડેશન થતું હોય તે રિડક્શન કરતા હોય, એટલે પાણીનો આ કિસ્સામાં રોલ કયો છે? તો એ રિડક્શન કરતા તરીકે વર્તે. ઓપ્શન થશે બી મિત્રો. ઓકે, ચલો ત્યાર પછી છેલ્લો એમસીક્યુ, દસ નંબરનો એમસીક્યુ જોઈએ. આવર્ત ત્રણ સમૂહ બે ની એક ધાતુ એમ છે, નાઇટ્રોજન સાથે પ્રક્રિયા કરી સંયોજન બી આપે છે. જો બી ને પાણીમાં ઉમેરવામાં આવે તો નીચે પૈકી કઈ નિપજ મળે? તો પહેલા તો આપણે એ શોધવું પડે કે આ એમ કોણ છે, બરાબર? એમ એમ કોણ છે? તો આવર્ત ત્રણ, આવર્ત ત્રણ લઈએ એટલે સ્વાભાવિક છે આવર્ત ત્રીજો હોય તો આવર્ત ત્રણની અંદર એન બરાબર ત્રણ થવાના ત્રીજું, અને સમૂહ બે, બરાબર, સમૂહ બે અને આવર્ત ત્રણ એટલે મિત્રો તરત આપણને ટ્યુબલાઇટ થવી જ જોઈએ કે આ તો આલ્કલાઇન અર્ધ ધાતુ અને એમાં ત્રીજા આવર્તનું તત્વ એટલે આપણને ખબર જ છે મેગ્નેશિયમ છે, એમજી છે, બરાબર. હવે એ મેગ્નેશિયમ ધાતુ નાઇટ્રોજન સાથે પ્રક્રિયા કરે તો મેગ્નેશિયમની નાઇટ્રોજન સાથેની પ્રક્રિયા આપણે કરાવીએ. ચલો તો તમને મળશે મિત્રો મેગ્નેશિયમનો nitride M G three N two. આપણે એ કેવી રીતે લઈ આવ્યા? આ એમજી નો ઓક્સિડેશન આંક પ્લસ ટુ ગણવાનો છે અને આમાં નાઇટ્રોજનનો માઇનસ થ્રી, એટલે અહીંયા ટુ અને અહીંયા થ્રી ક્રોસ કરવાનું મિત્રો, એટલે એમજી થ્રી એન ટુ આપણને આવું એક મળે, મેગ્નેશિયમ નાઇટ્રાઇડ મળે. એટલે આપણને સંયોજન બી મળ્યું. બીને પાણીમાં ઉમેરવામાં આવે તો નીચે પૈકી કઈ? હવે આપણે મેગ્નેશિયમ નાઇટ્રાઇડ છે, ઓકે, અને એને આપણે પાણીમાં ઓગાળીએ છીએ, એચ ટુ ઓમાં ઓગાળીએ છીએ, એટલે હું જાણી જોઈને એચ પ્લસ અને ઓએચ લખીએ છીએ, તમને સમજવામાં સરળ પડશે. હવે અહીંયા આ જે નાઇટ્રોજન છે, બરાબર છે, એ આ નાઇટ્રોજન માઇનસ થ્રી વાળો છે એટલે એચ પ્લસ સાથે ટૂંકમાં જોડાઈને એમોનિયા બનાવે, અને આ એમજી પ્લસ છે એટલે ઓએચ સાથે જોડાઈને મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ બનાવે, બરાબર. એટલે આ પ્રક્રિયાથી સ્વાભાવિક છે એમોનિયા અને મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ ઉત્પન્ન થાય. પ્રક્રિયાને બેલેન્સ કરી દઈએ. એમજી થ્રી છે એટલે મારે અહીંયા ત્રણ લેવા પડે અને અહીંયા નાઇટ્રોજન બે છે એટલે અહીંયા બે લેવા પડે, તો અહીંયા આ હાઇડ્રોજન છ અને હાઇડ્રોક્સાઇડ સમૂહ બી છ, એટલે મારે અહીંયા ટોટલ છ પાણીના અણુ લેવા જોઈએ. આપણને સવાલ પૂછ્યો છે નીચે પૈકી કઈ નિપજ મળે, તો આપણને બે એમોનિયા મળે અને અહીંયા ત્રણ મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ મળે, તો મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડને એમોનિયા વાળો ઓપ્શન છે એ, એટલે મિત્રો આનો જવાબ આપણને મળશે એ. ઓકે, તો મિત્રો આપણે આમાં પાણીને લગતા કેટલાક એમસીક્યુને સોલ્વ કર્યા. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.